તારીખ ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદના જન્મદિન નિમિત્તે નેશનલ સ્પોર્ટ ડે બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત જિલ્લા કલેક્ટર શ્રી ગાર્ગી જૈનના અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના વીસી હોલ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદના જન્મદિવસ નિમિત્તે વર્ષ દો હજાર પચીસ અંતર્ગત નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી સ્વરૂપે ઓગણત્રીસ આઠ દો હજાર પચીસથી એકત્રીસ આઠ દો હજાર પચીસ દરમિયાન વિવિધ રમતગમત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવનાર છે, જે અંતર્ગત ઓગણત્રીસ ઓગસ્ટના રોજ એકલવ્ય મોડલ સ્કૂલ, કવાંટ, સુખી પરિવાર ખાતે જિલ્લા કક્ષાના પ્રોગ્રામ યોજવામાં આવશે. પોલીસ વિભાગ દ્વારા ત્રીસ ઓગસ્ટના રોજ રમતના આયોજન કરવામાં આવશે, જેમાં ફૂટબોલ, વોલીબોલ, કબડ્ડી, ખોખો જેવી રમતના આયોજન થનાર છે અને દરેક તાલુકા કક્ષાએ હેડક્વાર્ટર્સ પર પણ રમતગમતની ઉજવણી કરવામાં આવનાર છે. ઓગણત્રીસથી એકત્રીસ આઠ દરમિયાન વિવિધ રમતગમતની પ્રવૃત્તિઓમાં શાળા કક્ષા, ગ્રામ્ય કક્ષા, તાલુકા કક્ષા, જેમાં શિક્ષણ વિભાગ અને રમતગમત વિભાગ દ્વારા આયોજન કરવામાં આવનાર છે. એકત્રીસ આઠના રોજ સન્ડે ઓન સાયકલ રેલીનું આયોજન છોટાઉદેપુર ખાતે નગરપાલિકા અને રમતગમત વિભાગ દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવશે. ઓગણત્રીસથી એકત્રીસ આઠ દરમિયાન વિવિધ રમતગમતની પ્રવૃત્તિઓનું નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવનાર છે. એમાં બધાએ મેક્સિમમ પાર્ટિસિપેટ કરે અને આપણા જે નેશનલ સ્પોર્ટ્સ જે ડે છે એને સક્સેસફુલ બનાવે એવી રીતની હું બધાને પાસેથી આશા રાખું છું.